નમસ્કાર, Day Special કાર્યક્રમમાં હું ખુશી આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, ખાસ કરીને Day Special કાર્યક્રમ હોય ત્યારે આપણને અવનવી માહિતી આ કાર્યક્રમ દ્વારા જાણવા પણ મળતી હોય છે અને આજે આ કાર્યક્રમની અંદર આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે કે ઘણી વખત એવું બનતું હોય છે કે લાગણીમાં આવીને દરેક લોકો લાગણીમાં આવીને ખાસ કરીને જ્યાં નથી બતાવવાની હોતી ત્યાં બતાવી દેતા હોય છે અને ઘણા લોકોને, ખાસ કરીને યંગ જનરેશનને ખબર જ નથી હોતી કે લાગણી વસ્તુ શું છે અને તેઓને ઘણી વખત તેવું પણ ફીલ થતું હોય છે કે તેમની લાગણીને ઠેસ પહોંચી છે. એકબીજાને કઈ રીતે સારી લાગણી એકબીજા પ્રત્યે રાખવી તેને લઈને પણ ઘણી વખત ઠેસ પહોંચતી હોય છે અને પોતાની લાગણી જે છે તેને હંમેશા તાકાત બનાવવી જોઈએ, ના કે કમજોરી. અને ખાસ કરીને લાગણીઓનો દુરુપયોગ કરવો કે પછી ઉપયોગ કરવો તે જાણવા માટે અને તેને આજે આ કાર્યક્રમની અંદર સમજીશું. આ સમગ્ર કાર્યક્રમની અંદર ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે ડોક્ટર હિતેશ પટેલ કે જેઓ સાયકોલોજિસ્ટ છે, સાથે જ પરિમલ આસ્તિક કે જેઓ રિલેશનશિપ કાઉન્સેલર છે અને હાર્દી ભટ્ટ કે જેઓ યુવા વક્તા છે. આપ ત્રણેયનું સ્વાગત છે ચર્ચામાં.
જી.
ડોક્ટર હિતેશ, સૌપ્રથમ તો આપની પાસેથી જાણવા માંગીશું કે જે આ લાગણીની જે સમગ્ર વસ્તુ છે તે કોઈ દિવસ કોઈને ઠેસ ન પહોંચે, કઈ રીતે આ લાગણીનું ધ્યાન રાખવું જોઈએ?
ચોક્કસથી. સો ખુશીબેન, સૌથી પહેલા આપણે એવું એક વિચારીએ કે લાગણીને આપણે ગુજરાતીમાં એટલે લાગણી અથવા તો આવેગ એટલે ઇમોશન્સ, જેની મોસ્ટલી બે કેટેગરી તરીકે આપણે કન્સિડર કરતા હોય છે, એક પોઝિટિવ અને બીજી નેગેટિવ. એટલે જેને કહી શકાય કે ખુશી, પ્રેમ, આભાર, જેને કહી શકાય એટલે ગ્રેટિટ્યુડ છે, બધા આ જે બધા પાર્ટ છે, હેપીનેસ, જોય, એ આપણા બધા પોઝિટિવ ઇમોશન છે. અને સેડનેસ, એંગર, ઇરિટેશન, પછી હ્યુમિલેશન્સ, આ બધા નેગેટિવ ઇમોશનનો પાર્ટ છે, એટલે જેને આપણે નકારાત્મક લાગણીઓ પણ કન્સિડર કરી શકાય. એટલે લાગણીઓનો બહુ જ એવો એસેન્શિયલ રોલ છે આપણા બિહેવિયરમાં, વર્તનની અંદરમાં. હ્યુમન જે પણ કોઈ ફીલ કરે છે આખા વર્લ્ડની અંદરમાં જે પણ હોય, that is just because of their emotion. અને ઇમોશન જેટલા પોઝિટિવ રહી શકે એટલો એ માણસ પોતાના જીવનનો ખૂબ આનંદ લઈ શકે. પ્રેમ પણ એનો જ એક ભાગ છે, એટલે પ્રેમ, love itself a positive emotion. અને જે અત્યારે આપણે જે આજે મેઇનલી ટોપિક પર ડિસ્કશન કરવા જઈ રહ્યા છે કે we are looking at the good emotions. Basically we start with the good emotion. આપણે સારી લાગણીથી અથવા સારા લાગણીના ચક્કરમાં જ કંઈક શરૂ કરીએ છીએ, પણ somehow it converts just because of ઘણી બધી મેટરના કારણે નેગેટિવ ઇમોશન અથવા તો નકારાત્મક લાગણીઓમાં. અને એ નકારાત્મક લાગણીઓ એટલે કે આપણા ઇમોશન્સ, આપણી બોડી, આપણા વર્તન અને બીજા ઘણા બધા આપણા લાઈફના આસ્પેક્ટ્સને અફેક્ટ કરતા હોય છે, જેના કારણે લોકોનું વર્તન, બીમારી અને ઘણી બધી તકલીફો પણ પડતી હોય છે.
બિલકુલ. હાર્દિક, તમારી પાસેથી જાણવા માંગીશું કે ઘણી વખત વ્યક્તિ હોય છે તે ખૂબ જ લાગણીશીલ, પોતાની લાગણી દર્શાવતો હોય છે, પરંતુ તે આપનું શું કહેવું છે, કેટલી સારી કહેવાય અત્યારે કોઈ વ્યક્તિ માટે લાગણી દાખવવી, કેટલો કાબુ રાખવો જોઈએ દરેક વ્યક્તિ પર પોતાની લાગણી માટે?
ખુશી, એકચ્યુઅલી આ જે લાગણી શબ્દ છે ને, એને આપણે એક બીજો મતલબ છે સંવેદના. અને જે આપણી સંવેદનાઓ છે સામેવાળા વ્યક્તિની વેદનાઓ ન બની જાય તે માટે જે આપણે પ્રયાસ કરીએ એને એક લાગણીભર્યો પ્રયાસ કર્યો કહેવાય. હવે જે આ લાગણી છે ને, એ જેમ હિતેશભાઈએ કીધું તેમ નેગેટિવ પ્રોસ્પેક્ટમાં પણ જતી હોય છે ઘણી વખત. હવે આપણે અત્યારે તમે જેમ હમણાં આગળ કીધું કે વારે વારે યુવાઓ એવું બોલતા હોય છે કે મારી લાગણીને ઠેસ પહોંચી છે, મારી લાગણીને ઠેસ પહોંચી છે. તો હવે આ લાગણીને ઠેસ કેવી રીતે પહોંચી શકે? હવે મારો જે એક પોઈન્ટ ઓફ વ્યૂ છે એ સામેવાળા વ્યક્તિનો પોઈન્ટ ઓફ વ્યૂ ના હોય તો કદાચ એ વ્યક્તિ મારો પોઈન્ટ ઓફ વ્યૂ સ્વીકારે નહીં, તો ત્યારે એમને કોઈક સંજોગોમાં એવું લાગતું હોય છે કે હા, કે મારી લાગણીને ઠેસ પહોંચી છે. હમણાં આપણે તાજેતરનો એક કિસ્સો જોયો હતો સુરતનો, કે એ દીકરીને પ્રપોઝ કર્યું હતું એક જણે, અને તે વ્યક્તિએ એને પ્રપોઝ કર્યું અને એની ઈચ્છા નથી એ છોકરીની, તેમણે ના પાડી કે ના, નથી ઈચ્છા. અને પછીનો જે બનાવ બન્યો જેમને ટુકડા કરી નાખવામાં આવ્યા, એ કેસથી આપણે સૌ માહિતગાર છીએ. એટલે આ લાગણીમાં એક જે સ્થાન છે ને મહત્વનું, એ સ્થાન છે ના પચાવતા શીખવાનું. આજે ના પચાવતા શીખવાની જે વાત છે ને, એ અત્યારે લાગણીઓમાં ક્યાંક ને ક્યાંક ખૂટી રહી છે. અત્યારે લાગણીનો એક બીજો મતલબ દરેક યુવા એ પણ કરી રહ્યા છે કે સોશિયલ મીડિયામાં કોઈક તમને સારું સારું લખે છે તો હા, આને મારી માટે લાગણી છે. હવે ખુશી, આજે લાગણી છે ને એમાં ત્રણ પ્રકાર હોય છે. એક તો કે કોઈક વ્યક્તિ હોય અતિ લાગણીશીલ હોય છે, બીજો હોય કે હા, આ લાગણીશીલ છે તેવું કહી શકાય, અને ત્રીજા એવા વ્યક્તિઓ હોય છે કે જે તમારે ઉપર છલ્લી લાગણીઓ બતાવતા હોય છે. અને પછી આપણે કહીએ છીએ ને કે લાગણીનો દુરુપયોગ થાય છે, એ ત્યારે લાગણીનો દુરુપયોગ થતો હોય છે.
બિલકુલ
એટલે આ સૌથી, હા હા ખુશી.
બિલકુલ સાચી વાત છે.
જી, પ્લીઝ હાર્દિક.
હા, એટલે આજે અતિ લાગણીશીલતા જ્યારે આવી જતી હોય છે ને સંબંધમાં, ત્યારે ને ત્યારે ક્યાંક ને ક્યાંક પોઝેસિવનેસની શરૂઆત થતી હોય છે. હવે આ પોઝેસિવનેસ એટલે જે આઝાદ પક્ષી હોય એને એક પાંજરામાં બાંધીને રાખ. હવે એ પક્ષીને પાંજરામાં બાંધીને રાખી, એ ગમે તે સંબંધ હોય, માત્ર લાગણીઓ પર કંઈ પ્રેમી અને પ્રેમિકાઓનો ઇજારો તો હોતો નથી. એટલે આ દરેક પૃથ્વી પર રહેતા દરેક સંબંધને જે સ્પર્શી શકે તેવો મુદ્દો છે આ લાગણી.
બિલકુલ. પરિમલજી, આપ એક રિલેશનશિપ કાઉન્સેલર છો, તો આપની પાસે તો આવા ઘણા બધા કેસીસ આવતા હશે આ લાગણી શબ્દની સાથે.
બિલકુલ ખુશીજી, ડોક્ટર હિતેશજીએ અને હાર્દિકજીએ બહુ સરસ રીતે એનું વર્ણન કર્યું છે. લાગણીને બહુ જ સાદી ભાષામાં સમજવાનો પ્રયત્ન કરીએ તો એ 120 ડિગ્રીના ખૂણાથી 360 ડિગ્રીનો એક આખું સર્કલ બને છે. લાગણી, વર્તન અને વિચાર ત્રણેય ક્યાંક ને ક્યાંક એકબીજા સાથે સતત જોડાયેલા દરેક એલિમેન્ટ્સ છે. જે લાગણી છે એ જેવી રીતે આપણે સંવેદનશીલતાની વાત કરીએ છીએ અથવા તો કોઈને એવું લાગે છે મારી લાગણીને ઠેસ પહોંચ્યું. અત્યારે મોટાભાગના જેટલા કેસીસ જોઈએ છે એમાં કોમન ક્વેશ્ચન જે તમારો લાઈન છે એ જ છે કે મારી લાગણીને ઠેસ પહોંચી અથવા તો કોઈએ મને હર્ટ કર્યું, જે પણ. તો એનું મેઇન કારણ એ જ છે કે આપણી અપેક્ષાઓ, આપણે આપણી લાગણીને આપણી અપેક્ષાઓ સાથે જોડીને સામેના વ્યક્તિના વિચાર અને વર્તન સાથે કનેક્ટ કરી દઈએ છીએ, જે એક મોટું કારણ આજકાલ બની ગયું છે કે મારી લાગણીને ઠેસ પહોંચ્યું અથવા તો હું હર્ટ થઈ અથવા થયો, જેમાં આપણી અપેક્ષાઓ કદાચ સામેવાળાના વર્તન અને વિચાર પર હાવી થઈ જાય છે. આપણે એવું વિચારીએ છીએ કે સામેવાળા વ્યક્તિનું વર્તન અને વિચાર આ પ્રકારના હોવા જોઈએ, જે એક આજકાલ મોટું કારણ છે કે યુવાઓ હોય કે આજકાલની જે ખાસ કામ કરી રહી છે અત્યારે પ્રોફેશનલ્સ, વર્કિંગ પ્રોફેશનલ્સ, એ લોકોને જે ફેસ થઈ રહ્યું છે એમાં સૌથી મોટું લાગણીને ક્યાંય ને ક્યાંય જો કોઈ અફેક્ટ કરે છે એનું કારણ છે સામેવાળા પરની વધારે પડતી અપેક્ષાઓ.
જી બિલકુલ બિલકુલ. ડોક્ટર હિતેશ, એક સાયકોલોજિસ્ટ તરીકે આપનું શું કહેવું છે કે જ્યારે કોઈની લાગણી પર ઠેસ પહોંચે છે ત્યારે તે વ્યક્તિની મનોસ્થિતિ પર સૌથી વધારે કઈ અસર થતી હશે?
બહુ સરસ મજાનો ક્વેશ્ચન છે ખુશી. હું ઘણી વખત એક એડવર્ટાઇઝમેન્ટ રેફરન્સમાં પણ એવી રીતે કહેતો હોઉં છું કે રિલેશનશીપ તૂટ્યા પછીના ડિપ્રેશન વાળા લોકો મને મળી શકે છે. એટલે we can understand કે આપણે દુનિયામાં જે પણ ફીલ કરીએ છીએ, મારે આ કલર પહેરવો છે, મારે આજે કંઈ ખાવું છે, મારે અહીંયા જવું છે, મારે પેલા વ્યક્તિને મળવું છે, આવી જોબ કરવી છે, આવું કરિયર બનાવવું છે, this is all our feelings. આપણી આ ફિલિંગ્સ જ છે. એટલે ફિલિંગ્સ જ્યારે બ્રેક થાય છે ત્યારે જો દિવસ નથી તો રાત છે, એવી રીતે જો પોઝિટિવ ઇમોશન નથી તો ઓફકોર્સ નેગેટિવ ઇમોશન છે. એટલે નેગેટિવ બધી આપણે જેને કહી શકાય કે આપણા નકારાત્મક લાગણીઓ બધી પેદા થતી હોય છે. આ નકારાત્મક લાગણીઓ પેદા થવાના કારણે ઇન્ડિવિજ્યુઅલ ડિફરન્સીસના બિહેવિયર પ્રમાણે ખુશી અલગ અલગ લોકો અલગ અલગ રીતે જતા હોય. એક્સ્ટ્રોવર્ટ પર્સન, એટલે આમાં પર્સનાલિટીના બહુ બધા કોમ્બિનેશન બનતા હોય અને એ પ્રમાણે ઘણી વખત લોકો ક્રૂરતા, ગુસ્સો અને એ બાહ્ય વર્તનમાં, એટલે કે બીજા લોકોને ડેમેજ કરવા કે બીજા પબ્લિક પ્રોપર્ટીઝને ડેમેજ કરવી કે બીજી કોઈ પણ જગ્યાએ ગુસ્સો કાઢવો ને એવું બધું થઈ શકતું હોય. એક સિમ્પલ એક્ઝામ્પલમાં એવું હોય કે કોલેજમાં આજે કોઈ ફ્રેન્ડ્સને અનબન થઈ અને ત્યાં આગળ ઘરે આવીને મમ્મી ત્રણ વખત પૂછે કે ભાઈ, શું જમવાનું બનાવવું છે, તો છેલ્લે મમ્મીને બી આપણે ચિલ્લાઈને એવું કહી દેતા હોય કે ભાઈ, તાર જે બનાવવું હોય બનાવીને. So that negative emotion is coming out to someone else, એટલે એ બીજા ઉપર પણ નીકળતો હોય છે. એટલે એક સંબંધ બગડ્યો અથવા તો એક સંબંધમાં કંઈક તકલીફ થઈ રહી છે, પણ બીજી જગ્યાએ પણ પ્રોબ્લેમ થાય છે. ઘણા લોકો ઇન્ટ્રોવર્ટ હોય છે, જે આ બહુ જ અગત્યનું છે કે જે લોકોને લાગણીની ઠેસ પહોંચ્યા પછી ક્યાંય એક્સપ્રેસ પણ નથી કરી શકતા, ઇન્ટ્રોવર્ટ હોય છે, જે પોતાની જાતને ડેમેજ કરતા હોય છે. એમાં ઘણી વખત સેલ્ફ કટિંગ બિહેવિયરથી શરૂ કરીને એ લોકો ડીપ ડિપ્રેશનમાં જતા હોય, they don't have a friends, એ લોકો પાસે એટલા ઇનફ ફ્રેન્ડ્સ ના હોય, કોઈ એટલા અમુક મેટરો પણ આજકાલ લોકો સાથે એટલી બધી બનતી હોય છે. મારી પાસે આવતા કેસીસમાં વી અન્ડરસ્ટેન્ડ કે જેને કોઈની સાથે વાત કરવા જવું તો પણ શરમ આવે અથવા તો કોઈ એવું વ્યક્તિ નથી કે જેને ખુલ્લા દિલે સ્વીકારી શકે. એટલે they have a lot of pain inside. આના કારણે ડિપ્રેશન, એન્ઝાયટી જેવા કેટલાય બધા માનસિક રોગો, અંધશ્રદ્ધાઓ ને એમાંથી થતી પાછી ઓસીડીઝ ને ઓબ્સેસિવ કમ્પલ્સિવ ડિસઓર્ડર્સ, એટલે આવા ઘણા બધા માનસિક રોગો પણ લોકોને થતા હોય છે અને ક્યાંક ને ક્યાંક એની પોતાની ઇમોશનલ હેલ્થના કારણે બીજા લોકોની ઇમોશનલ હેલ્થને પણ ડિસ્ટર્બ કરતા હોય છે.
બિલકુલ સાચી વાત છે આપની. પરિમલજી, આપનું શું કહેવું છે? કેટલા સહમત છો આ વાતથી કે ઘણી વખત એવું બનતું હોય છે કે જે કોઈ પણ એક વ્યક્તિ હોય છે તે ઘણા બધાનું ઘણી વખત લાગણીમાં આવીને વિચારતું હોય છે કે બીજા માણસને હું આવું કહીશ અથવા તો તેની સાથે હું આવું વર્તન કરીશ તો તે શું વિચારશે, પરંતુ જે સામેવાળો વ્યક્તિ હોય છે તે ખરેખરમાં તેના માટે કશું વિચારતો જ નથી. તો આમાં તો ઘણી વખત એવું બનતું હોય છે કે તે પોતાની લાગણીમાં આવીને તે પોતાની જાતને જ ડેમેજ કરતો હોય છે.
બિલકુલ, ડોક્ટર હિતેશજીની વાત સાથે હું બિલકુલ સહમત છું. આજકાલના જે વધારે ડિપ્રેશન્સના કેસીસ જોઈ રહ્યા છે અથવા તો સ્ટ્રેસ વધી રહ્યો છે, એનું કારણ ક્યાંયનું ક્યાંય એ જ છે કે સૌથી પહેલો એ વિચાર કે હું કંઈ કરીશ એનું સામેના વ્યક્તિ પર શું પ્રભાવ પડશે, અને લોકોને ઓબ્સેશન્સ અથવા તો ગ્રેજ્યુઅલી એને કહી શકાય કે ઓસી તો છે જ, ઓબ્સેસિવ કમ્પલ્સિવ, સાથે સાથે ગ્રેજ્યુઅલી એનું પોઝેસિવનેસ વધતી જાય છે કોઈ વ્યક્તિને લઈને.
બિલકુલ.
ત્યારે જ્યારે એ વ્યક્તિ દરેક સંપૂર્ણપણે એવું વિચારી લે છે કે મારા જે વિચારો છે એ પ્રમાણે જ સામેની વ્યક્તિનું વર્તન હશે અને એમાં કંઈ થોડું પણ જુદું થાય છે ત્યારે નાની નાની વસ્તુઓમાં આજકાલ જેટલા કેસીસ આવી રહ્યા છે, ખાસ કરીને રિલેશનશિપ ઇસ્યુઝના, જે સ્ટાર્ટિંગ ફ્રોમ કોલેજ ફેઝ, તો ત્યાંથી સૌથી વધારે પ્રોબ્લેમ્સ થવાના કારણો આ છે.
બિલકુલ.
આજે એક બહુ જ સરપ્રાઇઝિંગ સર્વે છે કે આજકાલની જનરેશન્સમાં તમે જોશો, જે કોલેજ ગોઈંગ સ્ટુડન્ટ્સ છે એ લોકો એક સિમ્પલ કોઈ વિડીયો કે એમનો ફોટો પોસ્ટ કરે છે અને જો એમાં વ્યૂઝ કે લાઇક્સ ઓછા આવે છે તો એ લોકો ગ્રેજ્યુઅલી ડિપ્રેશન્સના સિમ્ટમ્સ તમને જોવા મળે છે, જે બહુ જ સામાન્ય એક એવી ઘટના છે કે જેનો 5-10 વર્ષ પહેલા ક્યાંય રોલ જ નહોતો અને ત્યાં એમની લાગણી દુભાઈ રહી છે કે મેં પોસ્ટ કર્યું, મારા આ ફ્રેન્ડ્સ દ્વારા એને શેર કરવામાં ના આવ્યું, આટલા લોકો દ્વારા લાઈક કરવામાં ના આવ્યું. તો માનસિક સ્વાસ્થ્યને લઈએ તો લોકોનામાં જે માનસિક જે મેન્ટાલિટી એમની સ્ટ્રોંગ હોવી જોઈએ, મેન્ટલી જે સ્ટ્રોંગ હોવા જોઈએ, એ ગ્રેજ્યુઅલી જુઓ તો બહુ જ ડાઉન થતું જાય છે દિવસે દિવસે.
જી બિલકુલ. ખાસ તમે જે કીધું એ વાત ખૂબ જ સાચી છે કે સોશિયલ મીડિયા પર આની સૌથી વધારે અસર થતી હોય છે. ખાસ કરીને જ્યારે આપણે વાત કરીએ તો અત્યારની જે જનરેશન છે તેમાં સપોઝ કે કોઈ ફ્રેન્ડ હોય તો એ એક ફ્રેન્ડનો ફોટો મૂકે અને બીજા ફ્રેન્ડનો ફોટો ના મૂકે તો પણ તેની લાગણીને ક્યાંક ને ક્યાંક ઠેસ પહોંચી જતી હોય છે તેવું માનવામાં આવી રહ્યું છે હાલ.
બિલકુલ, અને એમાંથી જ ક્યારેક સેલ્ફ હાર્મ અથવા તો harm to others, negative psychology જે સ્ટાર્ટ થાય છે, I think આ બધા એના ઓરિજિન પોઈન્ટ્સ આજકાલના કેસીસમાં વધારે જોવા મળી રહ્યા છે.
હા
રિલેટેડ ટુ કમ્પેરેટિવલી જો એને જોઈએ આપણે કોઈ કરિયર રિલેટેડ ઇસ્યુઝ કે બીજા રિલેશનશીપમાં સૌથી મોટા ઇસ્યુઝ એમની લાગણીને ઠેસ પહોંચવાના કારણો જે બહુ જ સામાન્ય છે, જેના પર કદાચ ઓપન કોમ્યુનિકેશન કરવાથી ઘણું ઇમ્પ્રુવમેન્ટ આવી શકે એવું છે.
બિલકુલ. હાર્દી, આપ કેટલા સહમત છો આ વાતથી કે દરેક જગ્યાએ આપણી લાગણી તે સારી રીતે બાંટી શકીએ તે કેટલું યોગ્ય છે આપણી પોતાની જાત માટે?
હા ખુશી, અત્યારના સમયમાં ક્યાંક ને ક્યાંક જે બે વ્યક્તિઓ વચ્ચેનો જે આત્મીય ભાવ હોય ને તે ક્યાંક ને ક્યાંક ઓછો થઈ રહ્યો છે. આ માત્ર યુવાઓમાં જ નહીં, ખાલી યંગસ્ટરમાં જ નહીં, દરેક જગ્યાએ. હવે હું તમને એક ઉદાહરણ આપું કે આપણે જીવરાજ પાર્ક ધરણીધર એરિયા છે અમદાવાદનો, ત્યાં એના બ્રિજની નીચે એક મોટું એક પોસ્ટર છે કે અમારે ત્યાં કોઈ પણ વ્યક્તિ જે નિરાધાર હશે અથવા તો જેને આધાર હશે છતાં પણ કોઈ એ વ્યક્તિનું કરનાર નહીં હોય તો તેમની જે અંતિમ વિધિ હોય તે દરેકે દરેક વિધિ અમે કરીશું, તેમને ઘરેથી કે હોસ્પિટલથી લઈ જવાથી તેમની સ્મશાન સુધીની અંતિમ વિધિ દરેક. એટલે એક આના ઉપરથી આપણે કહી શકીએ છીએ કે આપણું જે એક ઇન્ડિયન કલ્ચર હતું ને એ ક્યાંક ને ક્યાંક જતું રહ્યું છે. જે આપણી વચ્ચેનો જે આત્મીય ભાવ પહેલા રહેતો હતો કે આપણા પાડોશી પણ આપણને ત્યારે તો મદદમાં આવતા હતા, અત્યારે ક્યાંક ને ક્યાંક એમાં માત્ર વ્યક્તિઓનો જ વાંક નથી, એક સમયની જે ઉણપ આપણે કહી શકીએ ને કે અત્યારે ઘરમાં જેટલા વ્યક્તિ હોય એ દરેક વ્યક્તિને નોકરી કરવી પડતી હોય છે.
બિલકુલ બિલકુલ
ક્યાંક ને ક્યાંક એ જે સમયનો જે અભાવ છે એ પણ ક્યાંક ને ક્યાંક એટલો જ એમાં ભાગ ભજવે છે. એટલે આ એક જે દૂરી થઈ ગઈ છે એ થોડી સંબંધમાં એ હૂંફની ઉણપ વર્તાતી જતી હોય છે. આપણા છે ને ભાવનગરના એક કવિ છે હિમલ પંડ્યા, એમણે એક બહુ સરસ લખ્યું છે કે જે આ હું સંબંધની વાત કરું છું ને એમાં કે ગમતું કોઈ વ્યક્તિ જો આવીને એટલું પૂછી લે કે કેમ છે અને પછી ડૂમો ભરાય ને ત્યારે જીવાય છે. એટલે આ એક જ્યારે કોઈ કેમ છે બસ એટલું પૂછી લે ને તો પણ ઘણું ઘણું આમાં સોલ્વ થઈ જતું હોય છે.
બિલકુલ બિલકુલ. આજકાલ ક્યાંક ને ક્યાંક એવું પણ જણાઈ રહ્યું છે કે કંઈક બે ત્રણ સારી એવી વાત કરવાથી પણ લોકો લાગણીમાં આવી જતા હોય છે.
ચોક્કસ. એ છે ને જે આપણો જે લાગણીશીલ સ્વભાવ હોય ને એ સામેવાળા વ્યક્તિ માટે કદાચ એ વધારે પડતો એક બંધન કરતા પણ હોય. એટલે સૌથી પહેલા આપણે એ જોવું પડે કે ભાઈ સામેવાળાને હું બોજારૂપ તો નથી લાગી રહ્યો ને. આપણે વારે વારે ફોન કરીને સામેવાળાને એવું પૂછીએ કે ભાઈ ક્યાં છે તું, આવી ગયા ઘરે ના, સામેવાળા વ્યક્તિને પણ એટલી જ એની ફિલિંગ્સને પણ એટલી અનુકૂળતા આપણી ફિલિંગ સાથે હોવી જોઈએ.
બિલકુલ બિલકુલ સાચી વાત છે આપની. ખાસ કરીને ડોક્ટર હિતેશ, આપને શું માનવું છે, ખાસ કરીને યુથ, અત્યારની જે યુથ જનરેશન છે તેમની માટે ઘણી વખત નાની નાની વસ્તુમાં ડિપ્રેશનમાં આવી જતા હોય છે, આ પરિસ્થિતિની અંદર શું કરવું જોઈએ?
સૌથી પહેલા તો ખુશી એવું કે આપણી પોતાની સેલ્ફ અવેરનેસ, એટલે કે સ્વસભાનતા. અને એમાં બી સ્પેસિફિકલી જ્યારે આપણે યુથની વાત કરીએ એટલે લગભગ હું એવું પણ સ્વીકારું કે યંગસ્ટર્સ તરીકે અર્લી એજમાં હું પોતે પણ જ્યારે સાયકોલોજી સબ્જેક્ટમાં એન્ટર થતા પહેલા કે બિંગ સાયકોલોજીસ્ટ, મને પણ કોઈ શીખવણ આપવા આવે તો નહોતું ગમતું. એટલે સિમિલર સિચ્યુએશન છે કે સાંભળવું નથી ગમતું પણ ખરેખર સમજવું ખૂબ જરૂરી છે. અને ખુલ્લા દિલે એટલે પ્લેટફોર્મ પર સ્વીકારું છું કે દરેક લોકોનો આ સૌથી મોટો મોટો ક્વેશ્ચન છે કે હું કોણ છું, સૌથી પહેલા સમજી શકું તો હું મારા આવેગોને પણ બહુ સારી રીતે મેન્ટેન કરી શકું. એટલે ટીન એજીસનો સૌથી પહેલો કન્સેપ્ટ અહીંયા શરૂ થતો હોય કે 13 14 પ્રમાણે 13 વર્ષથી શરીરમાં થતા એક બદલાવના કારણે હોર્મોનલ ચેન્જીસથી આખા બોડીના હોર્મોન્સ અને એ હોર્મોન સાથે કનેક્ટેડ બ્રેનના કેમિકલ્સ કે જે ડોપામાઇન, સેરોટોનિન, ગાબા અને કેટલા બધા કેમિકલ્સ કે જે ડિરેક્ટલી આપણા ઇમોશન્સ એટલે આવેગ સાથે, લાગણી સાથે કનેક્ટેડ છે. હવે આ આવેગનો અત્યારે જે કહેવાય કે આપણે એક એક દુકાનની રેફરન્સમાં વાત કરીએ તો કે રિસન્ટ ઉદ્ઘાટન થયું હોય એટલે બહુ સેલિંગ ચાલતું હોય, એવું સેમ સિચ્યુએશન છે. સેન્ટર્સ નવા નવા ઓપન થયા અને there are lot of crush અને જે અત્યારે આપણે વર્ડ સાંભળીએ છીએ, લોટ ઓફ ઇન્ફેક્ચ્યુએશન્સ અને આ બધું ચાલતું હોય ત્યારે we really need to understand, આપણે ત્યાં ખરેખર ટીનેજર્સ તરીકે કે યુવા પેઢી તરીકે કે યંગસ્ટર્સ તરીકે આ સમજવું જરૂરી છે કે આ ઇમોશન્સનો જે ફ્લો આવી રહ્યો છે એ આવે એનો વાંધો નથી, પણ એ ખરેખર કેટલો મારે કોઈને બતાવવો અથવા એનો કંટ્રોલ કેટલો કોઈને આપવો, અથવા તો ધીમે ધીમે હું ફ્લોને બહાર કાઢું તો જેના કારણે સામેવાળાના આવેગો પણ એટલા મારા તરફ આવે છે કે નહીં, અથવા એમાં થતા બીજા કોઈ પણ પ્રોબ્લેમ્સ હોય, ઇવન આવા એક્સપ્રેશન્સ બતાવવાના કારણે મને કેટલા લોસીસ જાય છે એ પણ ઇવન I can understand કે ફ્રેન્ડને પહેલા ઇમોશનના ચક્કરમાં અનનોન એક ફ્રેન્ડ બની ગયો, બે ચાર દિવસ સારી રીતે સાથે ફર્યા અને પછી we come to know through the news કે ક્રિમિનલ એક્ટમાં ફસાઈ જતા હોય કે પૈસા આપ્યા પછી ન આપ્યા, ન પાછા આપ્યા, કે બીજા ત્રીજા કોઈ પણ વસ્તુઓમાં ક્યાંય ને ક્યાંય ઇન્વોલ્વ થઈ જતા હોય કે which is maybe just because of the emotions, કે એ મારો ફ્રેન્ડ છે, એ મારો ફ્રેન્ડ છે અને એ ફ્રેન્ડ વાળી ફિલિંગ એટલે કે ઇમોશન્સ આવે એના માટે, અને we go into the different reference. Same situation happens to the relationship, કે મમ્મી અને પપ્પા ઘણી વખત એક્સપ્લેન કરવા માટેનો પ્રયત્ન કરતા હોય કે છોકરો અથવા છોકરી કોઈ પણ, હવે જેન્ડર આપણે બાયસ નથી રાખતા એટલે કે બેટા તારા માટે સારો છોકરો કે છોકરી નથી એ, પણ we don't believe, we don't understand, just because of we are not able to understand our own emotion first અને then about the others emotion. તો આપણી નીડ એટલે આપણી જરૂરિયાતો આ બધી અનકોન્શિયસ પણ હોય છે કે હીરો કે હિરોઈન લાગતી એક છોકરો કે છોકરી આપણને ગમવા લાગતી હોય, પણ પછી એના પછીના એક હ્યુમન તરીકેના ડાયનેમિક્સ, ઇમોશનના ડાયનેમિક્સ, એક સાયકોલોજીકલ બેલેન્સ, પર્સનાલિટી, એક મેચ્યોર હસબન્ડ અને વાઇફની ફ્રેમમાં એ લોકોને જોઈ શકાય એવું ફ્યુચર, આ બધા ઘણા બધા એવા આસ્પેક્ટ્સ હોય છે. એટલે if you talk about the career, જે પરિમલભાઈએ વાત કરી કે કરિયરમાં સિલેક્શનમાં પણ પેલું એક, હું તમને અત્યારે કોઈ પાયલટ બનાવો તો આપણને બી એવું થાય કે મારે કાલ પાયલટ બની જ જવું છે, અને વન્સ વી કોર્સ પછી એ બહુ જ બધા, એટલે આ લાગણીમાં આવીને લીધેલું ડિસિઝન કોઈ વ્યક્તિને ક્રિમિનલ એક્ટ તરફ, કરિયરમાં બહુ મોટામાં મોટા મતલબ એરર તરફ કે રિલેશન્સમાં એટલું બધું ફસાવતો હોય.
બિલકુલ.
અને સૌથી મોટામાં મોટું જે અહીંયા સમજવાનું છે that is એજ, કારણ કે કરિયરની એજ, મેરેજની એજ એટલે પાર્ટનર ચૂઝ કરવાની એજ, અને એક બહુ જેને કહી શકાય કે પ્રીમિયમ કે ક્રુશિયલ ટાઈમ આપણો જે હોય છે આ ટીન એજીસ, એટલે કે યુવા પેઢી તરીકેનો કે આ યુવા અવસ્થાનો હોય, અને ત્યાં જ એક લાગણીનું પણ જબરજસ્ત પૂર ચાલતું હોય, અને આ બંને વસ્તુને સમજીને મેનેજ કરવી, એટલે એમાં self awareness can help us અને that is very essential.
બિલકુલ. પરિમલજી, ખાસ કરીને જે વિષય ઉપર આજે આપણે ચર્ચા કરી રહ્યા છીએ, લાગણી, તેનો સાચો અર્થ શું છે? થોડી માહિતી આપશો તેના વિશે?
બિલકુલ ખુશીજી, લાગણી નો અર્થ તમને વાત કરું એ પહેલા સિમ્પલ, દરેકનો આપણો ધ્યેય છે, જે તમારું નામ છે, તલાશ બધાને ખુશીની જ છે, પરંતુ તકલીફ ત્યાં છે કે આપણા વિચારો દરેક જગ્યાએ, જેવી રીતે બહુ સરસ ડોક્ટર હિતેશે એક વાત કરી કે કોઈ પણ whatever the neurological changes in our mind, whenever what activities you are doing, તમે શું કરો છો એ ટાઈમે એન્ડોર્ફિન, ડોપામિન, દરેક તમને પોતાને પણ એને જરૂર નથી કે you need to consult psychiatrist, તમે પોતે પણ ફીલ કરી શકો છો કે કયા સમયે મને કેવી લાગણીની અનુભૂતિ થઈ રહી છે, હું કયું કાર્ય કરી રહ્યો છું. જેમ કે બીઇંગ અ ગુજરાતી, આપણને બધાને ગરબાનો બહુ જ શોખ છે, આપણે ગરબા ગાઈએ છીએ, એ સમયે મને મારા જ એ જ વ્યક્તિઓ સાથેની, મારા ક્લાસમેટ્સ, મારા કલીગ્સ કે મારા જે પણ ફેમિલી મેમ્બર્સ છે, એ સમયે મારી લાગણી જુઓ અલગ છે. હું કોઈ અલગ એંગલથી કોઈને જોઈ રહ્યો છું, મારા જ ક્લાસમેટ્સને અથવા મારા સિનિયર્સ, જુનિયર્સને, if there are working professionals, so મારી લાગણી અલગ છે. એ માટે હંમેશા આપણને જે લાગણી કોઈના માટે થઈ રહી છે, આપણે એવું કહી રહ્યા છીએ, જે શરૂઆતમાં હાર્દીબેને પણ બહુ સરસ વાત કરી કે મને આના માટે આ લાગણી, અથવા તો કોઈની લાગણીમાં બહુ જ કોઈ લાગણીશીલ વ્યક્તિ છે તો કોઈનો કંઈ ક્યાંક શિકાર બની જાય છે, કોઈ એની પાસેથી વધારે કામ કરાઈ રહ્યા છે, તો એ દરેક જગ્યાએ પહેલા આપણો વિચાર છે અને એ વિચારને લઈને આપણા શું એસ્પેક્ટ્સ છે. એટલે હું ખાસ અહીંયા અમારે ત્યાં દરેક વિઝિટર્સને એક વધારે ઇન્સિસ્ટ કરતો હોઉં છું કે ઇવન રિલેશનશીપમાં એ લોકો આગળ જઈને જ્યારે મેરેજ કરે તો કુંડળી મેચ ના કરે તો કદાચ ચાલી શકતું હશે, પરંતુ એક વિચારને લઈને એમના aspects, what are the perspective towards that thought, A match કરવો બહુ જરૂરી છે. એના પરથી જ આખું એમની પોતાની
એક નહીં હોય તો ચાલશે, પરંતુ વિચારો એક થવા અત્યારમાં ખૂબ જ જરૂરી બની ગયું છે.
બિલકુલ બિલકુલ, કારણ કે કોઈ વિચાર છે એને લઈને એમની લાગણી કેવી છે. સિમિલરલી જેવું આપણે કોઈ એક સિમ્પલ દ્રષ્ટાંત લઈએ છીએ કે આપણે કોઈ એક વ્યક્તિને તકલીફમાં જોઈએ છીએ, એ સમયે એક વ્યક્તિની લાગણી છે કે મારે એને મદદ કરવી જોઈએ, બીજા વ્યક્તિની લાગણી છે કે હું એવા કોઈ વ્યક્તિને એમનો કોન્ટેક્ટ કરાવું જે એમની મદદ કરે, ત્રીજા વ્યક્તિની લાગણી છે કે એના કર્મો પ્રમાણેનું એમને ફળ મળી રહ્યું છે. એક્શન એક જ છે, સિચ્યુએશન એક જ છે, પણ દરેક લોકોની એના માટે અલગ અલગ પ્રકારના થોટ્સ છે. એના બેઝ પર એને લાગણી, જે વિચારો છે, એની પોતાની સમજણ છે, એનું પોતાનું જે માઇન્ડસેટ છે, આના પરથી દરેક વસ્તુ ડિપેન્ડ છે. અને માણસને થતી લાગણી અને એ જે અનુભવી રહ્યા છે આના પરથી જ એનું ડાયરેક્ટ સીધો સંબંધ માનસિક સ્વાસ્થ્ય સાથે છે. જે ડોક્ટર હિતેશે પણ શરૂઆતમાં વાત કરી કે જે ડિપ્રેશન્સના કેસીસ વધી રહ્યા છે, આ દરેકમાં એમની લાગણી છે જ્યાં એમણે એવું માની લીધું છે કે આવું થઈ રહ્યું છે, because of this only I am suffering or because of this situation only I became victim of this. તો એ દરેક જગ્યાએ આપણા પોતાના જે વિચારો છે અને એને જે આપણે લાગણીમાં કન્વર્ટ કરીએ છીએ એ દરેક જગ્યાએ સીધું જ રિલેટ કરે છે.
બિલકુલ, અને ખાસ કરીને જે આ કાર્યક્રમની અંદર આજે આપણે ચર્ચા કરી કે લાગણી શબ્દ શું છે, તેનાથી આપણે gujaratnewsના માધ્યમથી આપણે દરેક દર્શક મિત્રોને વંચિત કર્યા અને ખાસ કરીને લાગણીની જ્યારે ઠેસ પહોંચે છે ત્યારે જે વ્યક્તિની મનોસ્થિતિ પર શું અસર પડે છે તેને લઈને પણ આજે આપણે આ કાર્યક્રમમાં ચર્ચા કરી. આપ મારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો હાલ બસ અમારા કાર્યક્રમમાં આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.